નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ઈશા ગૌશાળા, જેની સ્થાપના સદગુરુ દ્વારા કોઇમ્બતુરમાં કરવામાં આવે છે, આ માત્ર ગૌરક્ષણનું જ કેન્દ્ર નથી, પરંતુ માનવતાના ઉચ્ચ મૂલ્યો માટે એક પ્રેરક પ્રેરણા છે. આ ગૌશાળામાં અઠ્યાવીસ સ્વદેશી ગાયોના સંરક્ષણ માટે શ્રેષ્ઠ વ્યવસ્થાઓ છે. આ ગાયોના જતન દ્વારા પ્રકૃતિ અને આધ્યાત્મિકતાના મધુર સંદેશાનો પ્રસાર થાય છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી બહુમૂલ્ય પોન્ટ્રોન ગાય સાચવે છે. એ પ્રજાતિની પણ અહીં વિશિષ્ટ માવજત થાય છે, જે ભારતીય પશુ સંપત્તિના સંરક્ષણ માટે આદર્શ કાર્ય છે. ભોલેનાથ પ્રિય નંદીની છટા આ ગૌશાળાને અત્યંત સ્મરણીય બનાવે છે. ગાય માત્ર પશુ નથી, પરંતુ આપણા આધ્યાત્મિક અને પ્રાકૃતિક વારસાનું પરમ પવિત્ર પ્રતીક છે. ધરતી અને માનવતાને બચાવવા ઈશા ગૌશાળાનું કાર્ય દરેક સંસ્થાને પ્રેરણા પૂરી પાડે છે. વિજ્ઞાન અને આધ્યાત્મિકતાના સંગમ દ્વારા ભારતીય સંસ્કૃતિનું ઉજાગર કરતું આ શ્રેષ્ઠ ઉદાહરણ છે. વિશ્વની પ્રથમ ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન યુનિવર્સિટીના ડોક્ટર રાજુ એમ ઠક્કરે યોગ અને પ્રાકૃતિક કૃષિ વિશેના મૂલ્યપૂર્ણ વિચારો રજૂ કર્યા છે. તેઓ કહે છે કે યોગ જીવનનો સાર છે, જ્યારે પ્રાકૃતિક કૃષિ જીવનનું અમૃત છે. આ માર્ગે ચાલી આપણે માનવ જીવન અને પર્યાવરણનું સંતુલન જાળવી શકીએ છીએ. ભારત માત્ર એક દેશ નથી, પરંતુ પૃથ્વીનું ધબકતું હૃદય છે. અહીંથી પ્રેરણા લઈને દરેક એનજીઓ અને ટ્રસ્ટને આવું કાર્ય કરવું જરૂરી છે. ગાયની માવજત અને પ્રાકૃતિક પદ્ધતિઓ દ્વારા ભારતની દિવ્ય ગૌરવમય સંસ્કૃતિની જાળવણી કરવી એ આપણી પવિત્ર ફરજ છે. આવો એક સાથે મળી આ પ્રેરક કાર્યને વધાવીએ અને ભારતને વિજ્ઞાન તથા આધ્યાત્મિકતાના સંગમથી સમૃદ્ધ અને ઉત્કર્ષિત કરી આપણે બધા માટે પરમ કલ્યાણ લાવીએ. Bureau report, Nation Plus News.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.